તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે બંગાળ અને અરબ સાગરમાં ભેજના કારણે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. તો બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરે ઉત્તરીય અને મધ્ય વરસાદ પડી શકે છે.
આગામી સમયમાં લગભગ અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજના કારણે ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે. સત્તરમી તારીખથી ઉત્તર ગુજરાતના ભાગમાં ઠંડી આવવાની શક્યતા રહેશે. લગભગ ઓગણીસ તારીખમાં પણ હવામાનમાં પલટો આવશે અને ઠંડીની શક્યતા રહેશે. પરંતુ તારીખ બાવીસ ત્રેવીસમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થશે અને તેના કારણે વાતાવરણ પલટો આવશે. ઓગણત્રીસમી ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધશે. અલનીનોના કારણે ઠંડીમાં વધઘટ જતી હોય છે, એ ઠંડી જોઈએ તેવી પડતી નથી અને દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં આવવા જોઈએ આવતા નથી, જેના કારણે લગભગ હિમયુક્ત ઠંડી જણાતી નથી. પરંતુ બાવીસ ત્રેવીસ ચોવીસમાં લગભગ એક અરબ સાગર અને બંગાળ ઉપસાગરમાં ભેજના કારણે અને કેટલાક સર્ક્યુલેશનના કારણે માવઠું થવાની શક્યતા રહે છે. જોકે વાદળવાયુ અને તેની ગતિવિધિ તો તારીખ પંદરમીથી શરૂ થઈ ગઈ છે. સત્તરમી તારીખે પણ વાદળો જણાશે, બપોર પછી વાદળો ગતિવિધિ જણાશે, અઢારમી તારીખે જણાશે અને છેક બાવીસ ત્રેવીસ ચોવીસ તારીખ સુધીમાં વાદળો જણાશે અને આ વાદળોની ગતિવિધિ ચાલુ રહેશે. સપ્તાહના અંતમાં અરબ સાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે અને બંગાળ ઉપસાગરમાં એક સિસ્ટમ બનવાની શક્યતા રહેશે.